પુરષોત્તમ રૂપાલા નિવેદન મામલો, આણંદના સોજિત્રામાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ માંડ્યો મોરચો. સોજીત્રા ખાતે બેઠક યોજી મહિલાઓએ આપ્યું આવેદનપત્ર. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ સાથે પોલીસ ફરિયાદની પણ મહિલાઓની માંગ.
પ્રથમ તો અવનીબા દીપેશસિંહ મહિડા છે. અમે આજ રોજ સોજીત્રા તાલુકા મુકામે સોજીત્રા તાલુકાની માતાઓ, દીકરીઓ, બહેનો, જે એક માતાઓ, બહેનો, દીકરીઓ વિશે જે અપદ્રવ્ય ટિપ્પણી કરવામાં આવી છે પુરુષોત્તમ રૂપાલા દ્વારા, તો એના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અને નવાઈની વાત તો એ છે કે આજે જ્યારે દેશે આખા દેશમાં ખૂણે ખૂણેથી જ્યારે આટલો બધો વિરોધ થઈ રહ્યો છે કે એ જે આ વસ્તુ બોલ્યા છે, મહિલાઓના સન્માનને ઠેસ પહોંચે એવી એમણે ટિપ્પણી કરી છે, તો એનો આટલો વિરોધ થઈ રહ્યો, તે છતાં એક વ્યક્તિને આટલું બધું મહત્ત્વ કેમ? એક એની સામે આખા સમાજની જ્યારે લાખો મહિલાઓની લાગણી દુભાઈ રહી છે, તે છતાં એક જ વ્યક્તિને આટલું મહત્ત્વ કેમ? તો અહીંયા આગળ જ મારા ખ્યાલથી અહીંયા આગળ જે કેસરીયો સાફો છે અને કેસરિયા ટોપીનો ભેદ અહીંયા આગળ પરખાય છે. જે અમારો કેસરીયો સાફો છે ને, એ અમારા રાજા હતા, રાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલ, જે અઢારસો પાદર એમણે ખુલ્લા મને દાનમાં આપી દીધા હતા. નહીં કોઈ સોદો કર્યો કે નહીં કોઈ એમણે સ્વાર્થ રાખ્યો હતો એમાં. અને એ તમે એની સામે એક તમારી ટિકિટ બદલી નહીં શકતા, એ આ વસ્તુ જોવા જેવી છે. અને અહીં આ જ વસ્તુ તમારો કેસરીયો સાફો અને કેસરિયા ટોપીનો ભેદ પારખે છે. અમારો કેસરીયો સાફો એ શૌર્યનું પ્રતીક છે, જ્યારે તમે જે રૂપાલાએ જે કેસરિયા ટોપી ધારણ કરી છે એ મને લાગે છે તો એ સ્વાર્થનું પ્રતીક છે. અને આ લડાઈ મહિલાઓના માન સન્માનની છે, ત્યારે એમાં કોઈ જાતનો કોમ્પ્રોમાઇઝ કરવામાં આવશે નહીં. આજે ચાહે કોઈ પણ સમાજની બેન, માં, દીકરી હોય, જ્યારે વાત એના સન્માનની આવે ત્યારે એમાં કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ થશે નહીં. અને હવે હજુ પણ જો આ વાત ધ્યાને લેવામાં નહીં આવે તો આ આંદોલન ઉગ્રથી અતિ ઉગ્ર બનશે. અમે અત્યારે આ તાલુકા લેવલે ભેગા થયા છે અને હવે જો નિર્ણય લેવામાં ના આવ્યો તો અમે ઘરે ઘરે જઈને આ આંદોલનને અતિ વધુ ઉગ્ર બનાવીશું. આ આ બાબતે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવામાં આવશે નહીં. જય માતાજી, જય ભવાની.